ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે તમને બધાને? મજામાં ને? પરમાત્મા શિવ પાસે એટલી જ અરજી કે તમે બધા જ મજામાં રહો અને હું પણ પ્રભુ પિતા પરમાત્મા શિવની કૃપાથી ખૂબ જ મજામાં છું. ચાલો, પોઝિટિવિટીથી ભરપૂર એવા સરસ મજાના દીવાબત્તી થઈ ગયા અને ઘરના વાઇબ્રેશન એને એટલા સરસ મજાના બદલાઈ ગયા અને પોઝિટિવિટી આખા ઘરમાં ફેલાઈ ગઈ, એવો અનુભવ સરસ મજાનો થાય છે. દિશાબેને ચાલો સરસ મજાના નાસ્તાથી શરૂઆત કરી દીધી છે દિનચર્યાની. નાસ્તો બનાવી લીધો છે અને ચાલો અમે બધા જ નાસ્તો કરવા હમણાં થોડીક વારમાં જ બેસી જશું. અને દિશાબેને થોડીક વારમાં તેને પ્લેટફોર્મ સાફ કરવાની શરૂઆત કરી દીધી. દિશાને કીધું ચાલ તું પણ નાસ્તો કરી લે ને, તો દિશા કે નહીં, પહેલાં હું પ્લેટફોર્મ સાફ કરી નાખું, મારું બધું કામ પૂરું કરી નાખું ને પછી જ હું નાસ્તો કરવા બેસીશ. દિશાબેન અત્યારે પ્લેટફોર્મ સાફ કરે છે, એને એનું કામ પતાવી દેશે અને હું પણ બહાર ફળિયું વાળવા જાઉં છું અને બહારનો ફળિયું વાળીને પછી જ તે નાસ્તો કરીશ, કારણ કે અત્યારે ગરમી ઓછી હોય ને અત્યારે થોડીક ઠંડક હોય એટલે ઘણું બધું કામ થઈ જાય. તો દિશાને પણ એવું જ છે કે અત્યારના પોરમાં ધાનુબેન જ્યાં સુધી સૂતા હોય ને ત્યાં સુધીમાં બધું જેટલું કરવાનું હોય એટલું થઈ જાય, નહીં તો ધાનુબેન ઉઠે ને પછી તો રમઝટ, એને કાંઈ કામ જ ન થાય. એને ધાનુબેનની સાથે રહેવું જ પડે, ફરજિયાત રહેવું પડે એક જણને. અને સવારના પોરમાં જ બધાય કામ હોય એટલે કામની પણ હડપ રાખવી પડે, નહીં તો આપણે સમયને આંબી ન શકીએ એવું થાય ને. તો ચાલો દિશાબેનથી જેટલું થશે ને એટલું દિશાબેન કે મમ્મી અત્યારે કરી જ નાખવા દ્યો, એને જરી કંઈ થોડીક વાર રીતે ટાઈમ બગાડવો નથી, કારણ કે ધાનુબેનને હમણાં થોડીક આમ નબળાઈ જેવું દેખાય છે ને, એટલે ધાનુબેનને સાચવવી પડશે. એટલે પહેલાં હું ફટાફટ કામ કરી નાખું ને પછી જ નાસ્તો કરવા બેસીશ. સાક્ષીએ પણ એના કચરા પોતા તે સરસ મજાના ઝાપટ ઝૂપટ આ તે બધું જ કરી નાખ્યું. એને સવારના પોરમાં એ વહેલી ઉઠી જાય, અંધારું હોય ને ત્યારે જ એ ઉઠી જાય. મારું અમૃતવેળા પૂરું થાય અને થોડીક વાર પછી જ તે હું કસરત બસરત કરીને નીચે આવી જાઉં ને ત્યાર પછી સાક્ષી પણ ઉઠીને આવી જાય. તો એ એનું કામ કરતી હોય ને હું મારું કામ કરતી હોઉં, હે ને. તો સાક્ષીએ સવારના પોરમાં મસ્ત એવા કચરા પોતા ને એવું બધું જ કરી નાખ્યું. બહારના ફળિયાને વાળવાના ને એવું બધું બાકી હોય પણ ઉપર નીચે બધું જ એ કરી નાખે. અને ચાલો દિશાબેનને પણ સરસ મજાનું પ્લેટફોર્મ એકદમ સરસ સાફ થઈ ગયું. એને તો એ હમણાં જ વાસણ માંજવા બેસી જશે અને ત્યાં સુધીમાં ચાલો હું ફળિયાની અંદરથી બધા જેટલા પાન છે ને એટલા બધા જ લઈ લઉં, કારણ કે આજે પાણીનો વારો છે. કાલ પાણીનો વારો હતો ને, કાલ ગુરુવાર હતો, પાણી આવ્યું હતું, પણ લાઇટ જતી રહી હતી એટલે આજે નગરપાલિકાવાળાઓએ આજે પાણી ફરી વખત દઈ દીધું. વિચાર કરો, ક્યારેક ન આવે તો દસ દસ દિવસે ન આવે અને આવે તો બીજે જ દિવસે પાણી આવી જાય. તો આજે ફળિયા ધોવાના છે. પણ જો જેટલા પાન આ તે માટી જે કાંઈ છે ને એ બધું કાઢીને પછી જ પાણી નાખશું, કારણ કે નહીં તો પાન છે ને એ પાણીમાં ચોંટી જાય. એટલા માટે થઈને મેં ફળિયા સરસ મજાના સાફ કરી નાખ્યા. ચાલો, હું આવી ગઈ ઘરની અંદર અને મેં પણ નાસ્તો કરવાની શરૂઆત કરી દીધી. સાક્ષી પણ આવી ગઈ છે નીચે અને દિશા પણ, હે ને. ચાલો, ઘરનું લગભગ મેજોરિટી કામ અંદરનું બધું થઈ ગયું છે અને નાસ્તો પણ થઈ ગયો છે. દિશાબેને વાસણ માંજી લીધા અને મેં બહારનું ફળિયું બધું સરસ મજાનું વાળી નાખ્યું. ને બહાર રીતે એને ફળિયાની બહાર રીતે જે ફળિયું છે ને એના રીતે બધા પાન ખૂબ જ હતા, એ બધા જ હટાવી લીધા. અને ચાલો હવે ફળિયું ધોવાની શરૂઆત કરી દઈએ, કારણ કે પાણીનો વારો છે ને પાણીના ટાંકા અત્યારે ભરાવા આવ્યા છે, તો અત્યારે થોડુંક પાણી વાપરી નાખીએ તો કંઈ વાંધો નહીં. અને કાલે રવિવાર છે, પણ સાક્ષીએ કીધું કે મમ્મી આજે ન ધોવો ને તો કાલે ધોઈ નાખશું હું અને દિશા ભાભી. પણ મેં કીધું ના ના, આજે જ ધોઈ નાખીએ, કારણ કે પાણીનો વારો છે તો પાણી આવે છે ને જ્યાં સુધી પાણી આવતું હોય ને ત્યાં સુધી જેટલું પાણી વપરાય જાય એટલું વધારે સારું. વધારે આપણે ટાંકામાંથી વાપરવું તો નહીં, ખાલી તો ન થાય ને, એટલા માટે થઈને જો આજે જ તે પાણી બધું <laughs> વાપરી નાખ્યું એને. અને નળી જ મૂકી દીધી. દિશા કહે કે મમ્મી આવી રીતે ક્યારે પાર આવશે? તો મેં કીધું લાવ નળી જ તે લગાવી દઈએ ને. તો ચાલો આજે સરસ મજાનું એકદમ, કારણ કે માટીવાળું હમણાં કેટલા દિવસથી ધોયું જ નહોતું ને, તો માટી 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 થઈ ગયું હતું ફળિયું. ભલે આપણે રોજ સાફ સફાઈ તો કરતા જ હોઈએ, પણ તોય ધોવાય એવું તો સાફ ન થાય ને. તો હમણાં કેટલા દિવસથી પાણીની અછત હતી તો ધોવાતું જ નહોતું ફળિયું. તો આજે ચાલો ફળિયું ફટાફટ ધોઈ જ લઈએ. અંધાનુબેન આજે મસ્ત આરામમાં છે. અને નિખિલ કિશન પણ, ચાલો આ નિખિલ તો આજે જતો રહ્યો, આજે એને જવાનું હતું રાજકોટ, તો એ તો જતો રહ્યો, પણ કિશન હજી આજે ઘરે જ છે. એટલે કિશન ધાનુ પાસે શું છે ને ત્યાં સુધીમાં અમારું કામ બધું થઈ જશે. કિશનને આજે મોડું જવાનું છે, દસ વાગ્યા આસપાસ જવાનું છે. એ પ્રોપર અમરેલીમાં જ છે એટલા માટે થઈને તો ઉપરની કાંઈ ચિંતા નથી, માના ધાનુબેનની કાંઈ ચિંતા નથી. ચોકડીનો ભાગ છે ને એટલા ભાગની અંદર પાવડર નાખી દીધો, કારણ કે ત્યાં આગળ વાસણ બાસણ મંજાતા હોય ને એવું બધું થતું હોય ને તો ક્યારેક ક્યારેક એઠું ઢોળાતું હોય કે એવું કાંઈક થતું હોય તો સહેજ બગડી જતું હોય વધારે પડતું, તો ત્યાં આગળ પાવડર નાખી અને વધારે સરસ રીતે સાફ કરી નાખ્યું. અને અમસ્તા પણ કેટલા દિવસથી સાફ નથી કર્યું ને પાણી વાપર્યું જ નથી એટલું બધું, તો માટી માટી થઈ ગયું હતું. અને વરસાદ આવ્યો એને પણ ઘણા દિવસો થઈ ગયા, તો પવન એટલો બધો ઉડતો હોય ને માટી સાથે એને, એટલા માટે થઈને આજે તો પાણી વાપરી જ નાખ્યું.
આવ્યું ને એટલું વાપરી જ નાખ્યું આજે તો. અને બહારનો હિંચકો પણ ખૂબ માટી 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 થઈ ગયો હતો. તો ચાલો દિશાબેને બહારનો હિંચકો સરસ મજાનો ધોઈ નાખ્યો અને બહારનું પાણી પણ ખૂબ ભરાણું હતું ને તો એ બધું જ મેં સાફ કરી નાખ્યું. અને ચાલો પા છૂટથી પાણી મળે ને તો એકદમ ટાઈમ પણ ઓછો જોઈએ. એને ગમે તે કામ કરવાનું હોય ને એમાં જો પાણી હોય ને તો ટાઈમ એકદમ ઓછો જોઈએ, ફટાફટ થાય. અને થોડા થોડા પાણી એ સાફ કર સાફ સફાઈ કરવાની હોય ને તો ટાઈમે એટલો બધો જોઈએ. કામ કોઈ પણ કામ પાણી વગર થતું જ નથી. અને જો છૂટથી પાણી મળી જાય ને તો તો વાત જ શું. એને તો આજે તો એક બે લગભગ ગોદડા પણ ધોવાના હતા. દિશા કહેતી હતી કે મમ્મી આજ વધારાના કપડાં આ તે પણ ધોવાનું છે, તો જોશું પાણી આવશે તો ધોઈ નાખશું. અને ચાલો મેં સરસ મજાનો દરવાજાને સાફ કરી નાખ્યો અને હું આવી ગઈ અંદર. હજી રસોઈ કરવાની ઘણી બધી વાર હતી, હજી સાડા નવ કે પોણા દસ જ થયા હતા, તો દસ સાડા દસે છેક રસોઈ માંડવાની છે, એટલે હજી થોડોક સમય હતો ને તો મેં બહારનો ઘોડો જે છે, ચપ્પલનો ઘોડો, મેં કીધું લાવ હું એને સાફ કરી નાખું એમ. એટલે દિશા મને જોઈ ગઈ ને તો દિશા કહે કે મમ્મી તમે શું કરો છો? મેં કીધું આ થોડો ઘોડો સાફ કરી નાખું ને, કેટલા દિવસથી સાફ નહોતો કર્યો અને બે ત્રણ ઉંદરડી હમણાંથી આવી ગઈ છે ને તો બધું કોતરી ખાઈ જાય છે, તો ચપ્પલ બધા બગાડી નાખશે. મેં કીધું તો સહેજ પેકિંગ બેકિંગ કરીને વ્યવસ્થિત મૂકી દઉં એમ. તો દિશા કે મમ્મી તમે રહેવા દો, થોડીક વાર તમે આરામ કરો, જાઓ અંદર જતા રહ્યો ને હું હમણાં જ તે સાફ કરી નાખીશ. હજી ધાનુને ઉઠવાને વાર છે ને, દસ વાગે ઉઠશે, હજી પોણા નવ પોણા દસ થયા છે, તો ત્યાં સુધીમાં બધું થઈ જશે, તમે ચિંતા ન કરો, તમે અંદર જતા રહ્યો. તો દિશાબેને મને ઊભી કરી દીધી અને જો દિશાબેન સરસ મજાનો ઘોડો હે ને સાફ કરી નાખ્યો અને પેપર પાથરી અને જે મૂકવા જેવા હતા, બોક્સમાં મૂકવા જેવા હતા એ ચપ્પલ બધા બોક્સમાં મૂક્યા અને જે જવા દેવાના હતા એ બધા જવા દીધા અને સારા હતા, રનિંગ હતા એ ઉપર રાખ્યા, કારણ કે જો શિયાળાના અલગ હોય, પછી બહાર જવાના ચપ્પલ બૂટ બધા અલગ હોય, છોકરાઓના અલગ અલગ બધી વસ્તુ હોય, એટલે એને સાચવવું ઘણું જરૂરી છે. પછી સમયે કાંઈ કામ ન આવે એવું થાય ને. એટલે જો ચાલો દિશાબેને તો બધા જ બૂટ ચપ્પલ આ તે બધું વ્યવસ્થિત જોઈ લઈ લીધું કે શેમાં શું ભર્યું છે. ક્યારેક એવું પણ થાય કે આપણી નજરની સામે હોય ને તો એ આપણને ખબર ન હોય કે વસ્તુ છે કે નથી એમ, એને ગોતતા હોય બધી વસ્તુ પણ મળે નહીં. અને ક્યારેક એવું થાય કે બોક્સની અંદર પડ્યું હોય ને તો ખબર હોવા છતાંય તે આપણે એમ કહીએ કે નહીં એ તો મારી પાસે નથી, એને એવું થઈ જાય. એટલે ક્યારેક ક્યારેક બધી વસ્તુની અંદર નજર નાખવી ખૂબ જરૂરી છે ને. તો ચાલો સરસ મજાનો ઘોડો દિશાબેને મસ્ત એવો સાફ કરી નાખ્યો અને પાછો પડદો એની અંદર લગાવી દીધો. એને જ્યારે આ રિનોવેશનનું કામ થયું ને ત્યાં આગળ અત્યારે અહીંયા આ જગ્યાની અંદર ફર્નિચર કરવાનું હતું, પણ એટલું ફર્નિચર ત્યારે રહી ગયું એને, કારણ કે પછી બહુ ઉતાવળ થઈ ગઈ હતી અને બહુ વારે લાગી ગઈ, કારણ કે છોકરાઓને નોકરી આ તે બધું શરૂ હતું તો બધું મેનેજ થાય એમ જ નહોતું ને, એટલે એટલું કામ રહી ગયું બધું. તો ચાલો દિશાબેને ઉપર છે અને કપડાં પણ સૂકવી લીધા અને બધા કામથી અત્યારે પરવારી ગયા ને વધારાના બધા કામ આજ હતા ને એટલા બધાય ખતમ થઈ ગયા. ચાલો, કપડાં સુકાઈ ગયા. હમણાં બે જ કલાકની અંદર બધા જ કપડાં સુકાઈ જશે. જો સવા દસ થઈ ગયા છે, હજી મારી પાસે ઘણો બધો ટાઈમ છે ને. જો કિચન પણ સરસ મજાનું સાફ થઈ ગયું છે. હમણાં માસી આવ્યા હતા, શાકભાજીવાળા માસી આવ્યા હતા ને, તો એમની પાસેથી મેં આજે દૂધી લઈ લીધી છે અને સરસ મજાની જો લાલ કેરી આવી છે, એને સરસ મજાની ઘોળીને રસ કઢાઈને એવી કેરી આવી છે. તો આજે આપણે ઘોળીને રસ કાઢવાના છીએ. પણ ચાલો, હજી વાર છે રસોઈને, ત્યાં સુધી થોડીક વાર માટે થઈને આરામ કરીએ અને થોડીક વાર માટે થઈને શાંતિથી બેસી જઈએ, કારણ કે ફળિયા ધોઈએ ને એવું બધું કામ કરીએ ને એટલે થોડીક વાર માટે થઈને આમ હાફ ચડી જાય. અને અમુક ઉંમર થાય ને એટલે અમુક કામ ઝડપથી થાય ને અમુક કામને આપણે ઝડપથી કરવાની કોશિશ કરીએ પણ એ આપણું શરીર ક્યારેક ક્યારેક સાથ આપે નહીં એને. પણ તો થોડોક આરામ કરતાં કરતાં પણ આપણે કામ કરીએ ને. ક્યારેક એવું થાય, કામ કરવાની ઈચ્છા ઘણી બધી થાય પણ આપણું શરીર આપણને ક્યારેક સાથ આપે નહીં. એને ઘણું મને એમ થાય કે આ કરી નાખું, આ કરી નાખું, આ કરી નાખું, પણ એ કરી ન શકું એવું થાય ને. ચાલો આરામથી બેસી જઈએ. ક્યારેક એવો અનુભવ થઈ જાય એને કે ભરો ભર્યો પૂરો પરિવાર હોવા છતાં ક્યારેક એકલતાનો પણ અનુભવ થાય હેને. બધા સાથે હોવા છતાં, દીકરા, વહુ, દીકરી બધા સાથે હોય એને, મારી ધાનો બધા હોવા છતાંય ક્યારેક આપણને એકલું એકલું ફીલ થાય. એ સમય ઘણી વખત આવી જાય એને. એ સમયે હું એકદમ શાંતિથી બેસી જાઉં અને બાબાને યાદ કરી લઉં. થોડીક વાર માટે થઈને બાબાને ખૂબ યાદ કરું. અને ચાલો, મેં બાબાના ગીત સરસ મજાના ચલાવી લીધા. એને થોડીક વાર માટે થઈને પાંચ દસ મિનિટ એને બધા કામમાંથી પરવારી ગયા ને એટલે મેં થોડા ગીત બાબાના ચલાવી લીધા. ચાલો, પાંચથી દસ મિનિટ માટે થઈને હું એકદમ શાંતિથી બેસી જાઉં. ચાલો, ત્યારે આપણો સમય થઈ ગયો કિચનમાં જવાનો. એની થોડીક વાર માટે થઈને શરીરને રેસ્ટ દેવો ખૂબ જરૂરી છે. કોઈ પણ કામ કરીએ ને ત્યાર પછી થોડીક વાર માટે થઈને બેસી જાઓ, એને થોડીક વાર બેસી જઈએ એટલે ઓટોમેટિક શરીરને આરામ થઈ જાય. એને ચાલો, કિચનમાં હું પહોંચી ગઈ છું. બસ હું બાબાને એટલું જ કહું કે મારું શરીર એટલું હાલે કે હું રોજ રસોઈ બનાવી અને બાબાને સરસ મજાનો ભોગ ધરાવી શકું અને મારા પરિવારને જમાડી શકું. અને સારી સારી રસોઈ બનાવી અને બાબાને પણ જમાડું, ખુદ પણ જમું અને મારા પરિવારને પણ હું ખુશ રાખું. બસ મારું એટલું શરીર ચાલે ને એટલું ઘણું બધું, હે ને. શરૂઆત કરી દઈએ આપણે રસોઈની. તો ચોખા ખલાસ થઈ ગયા હતા. કાલ મેં તમને દેખાડ્યું હતું ને કે ચોખા, બાસમતી ચોખા હમણાંથી ખલાસ થઈ ગયા છે.
તો આજે ચોખા આવી ગયા છે, તો જૂના ચોખા મેં કાઢી લીધા છે એક વાટકીની અંદર અને નવા ચોખાને એકદમ સરસ રીતે સાફ કરી કારવી અને પાછા ડબ્બામાં ભરી લીધા. તો ચાલો એક વાટકીથી અધૂરી વાટકી એવી મેં ચોખાને લઈ લીધા છે અને ચાલો દાળ પણ ઓરી દઈએ. ચાલો ચોખા તો મંગાવ્યા નહીં, પણ સાથે દાળ મંગાવતા ભૂલાઈ ગયું અને દાળનો ડબ્બો આખો ખાલી થઈ ગયો છે, પણ કાંઈ ધ્યાન જ ન રહ્યું એને. તો દાળ હવે મંગાવવી પડશે ને મંગાવી નહીં, મારે જ લેવા જવું પડશે એને. તો ચાલો મેં સરસ મજાના દાળ અને ચોખા બે ધોઈ નાખ્યા છે. પાણી જુઓ મેં અલગ જ રાખ્યું છે. ચાલો બંનેને હે ને ધોઈ કાઢી અને મૂકી દઈએ. અડધી કલાક માટે થઈને રાખી દઈશું. ત્યાં સુધી ઘણું બધું કામ હોય એ કામ કરશું, ત્યાં સુધીમાં દાળ અને ચોખા પલળી જશે હે ને. ચાલો હવે રસોઈની શરૂઆત કરી દઈએ. તો આજે બનાવવાનું છે આપણે સરસ મજાના દાળ ભાત ને દૂધી લીધી છે, તો દૂધીનું શાક કરશું આપણે. તો ચાલો ભાત ઓર્યા છે ને, તો ભાતની અંદર મેં મીઠું અને ઘી ઉમેરી દીધું છે અને દાળની અંદર દાળ ઓરી અને દાળની અંદર પણ મેં મીઠું, હળદર અને એક અડધું ટમેટું, અડધો ટમેટાનું ફાડું ઉમેરી દીધું છે અને અને ઢાંકણ કરી દીધું બંધ. ચાલો આપણી દાળ પણ હમણાં જ તૈયાર થઈ જશે. તો ચાલો આપણે બીજા બધા કામની શરૂઆત કરી દઈએ અને સાથે સાથે ચોખ્ખાઈનું પણ ધ્યાન રાખતા જઈએ. એને રસોઈની શરૂઆત થાય ને ત્યારથી જ આપણે ચોખ્ખાઈનું ધ્યાન રાખીએ ને તો રસોઈ પૂરી થાય ને ત્યાં સુધીમાં કિચન ફેલાઈ ન જાય. નહીં તો શું થાય ખબર છે, રસોઈ પૂરી થાય ને ત્યાં સુધીમાં તો કિચન આખું ફેલાઈ જ જાય, ખબર જ ન રહે કિચનની અંદર આટલી બધી વસ્તુ આવી ક્યાંથી એને. તો ચાલો આપણે દૂધી સરસ મજાની, એટલી સરસ કૂણી દૂધી હતી ને, આજ મને ઈચ્છા થતી હતી કે હું દૂધીના કોફતા બનાવું, એને દૂધીની કઢી બનાવું, પણ પછી એમ થયું કે ના ના ચાલો ધાનવું પણ છે તો એને નહીં ભાવે, એટલા માટે થઈને દૂધીનું શાક જ બનાવી લીધું હોય ને. તો જો મેં લોયામાં આજે વઘાર કર્યો છે, તો તેલ મૂકી, રાઈ જીરું મૂકી અને લીલા મરચાં નાખ્યા છે બે, અને લીમડો મૂકી અને હળદર નાખવાની હતી અંદર, પરંતુ મેં ભૂલાઈ ગયું એટલે મેં સહેજ અમથું તેલ બહાર દેખાતું હતું એમાં ઓરી દીધી એને ચડી જવા માટે થઈને. તો ચાલો સરસ મજાનો વઘાર કરી નાખ્યો છે, ઉપર મૂકી દીધી છે પાણીવાળી થાળી, એટલે હમણાં જ ચડી જશે શાક એને. તો ચાલો પાણી ઉપર મૂકીએ ને તો ઝડપથી ચડી ચડી જાય, કારણ કે જે પાણી ઉપરનું હોય ને એ બાષ્પીભવન થાય નીચે એને, એટલા માટે થઈને ટીપું ટીપું નીચે પડ્યા રાખે, એટલે એ પાણીથી દૂધી ચડી જાય. દૂધીમાં આપણે પાણી ઉપરથી નાખવાની કાંઈ જરૂર હોતી નથી, કારણ કે દૂધીની અંદર એટલું બધું પાણી હોય છે ને પોતાની અંદર જ તે, એટલે પાણી નાખવાની કાંઈ જરૂર પડે નહીં. એને જો ટમેટાં નાખ્યા ને એટલે ટમેટાનું પણ પાણી થઈ ગયું સરસ મજાનું, અને દૂધીમાં પાણી તો હોય જ છે. અને ચાલો મારે આ વાસણ તે અત્યારે દિશા કાઢતી જાય છે, એટલે દિશા કે મમ્મી ચાલો વાસણ તમે આપી દો ને તો વધારાના વાસણ હું ઉટકતી પણ જાઉં એને. તો ચાલો સરસ મજાનું લીંબુ નાખી દીધું છે અને કોથમીર નાખી દીધી છે ઝાઝી બધી.
અને શાક મજાનું એટલું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે ને. આજે તો એકલી દૂધીનું શાક બનાવ્યું, વિચાર કરો ને, આજ બટેટું પણ નાખ્યું નથી હેને. આજ કિશન જ છે, નિખિલ છે નહીં, નિખિલ રાજકોટ ગયો છે, એટલે કિશન છે તો કિશન કાંઈ બોલે નહીં એને. તો ચાલો સરસ મજાની દાળ દાળ પણ બનાવી લઈએ ને. કાઠિયાવાડી દાળ, આપણી ગુજરાતી દાળ હેને, એની અંદર નાખી દીધું છે મેં, જે છાલ હતી ને એ કાઢી લીધી છે ચીપિયા વાટે, અને અંદર નાખી દીધું છે લીમડો, મરચું અને આદું અને ટમેટાં. અને ચાલો સરસ મજાની ઉકળી ગઈ છે. ધાણા જીરું અને હળદર મીઠું પણ નાખી દીધું છે જોઈતા પૂરતું, અને વઘાર કરી નાખ્યો સરસ મજાનો રાઈ જીરું અને હિંગ મૂકીને. વધારે કોઈ જાતના મસાલા વાપરીએ નહીં, બને ત્યાં સુધી ઓછા વાપરીએ. કંઈક નવીન બનાવ્યું હોય તો મસાલા વાપરીએ એ અલગ વાત છે. અને તો ચાલો દાળની અંદર પણ સરસ મજાનું લીંબુ અને કોથમીર નાખી દીધી. તો રસોઈ લગભગ લગભગ બધી જ બની ગઈ છે. હવે ખાલી ને ખાલી આમ રસ બનાવવાનો છે. તો આવી ગયા છે ધાનુબેન નાહી ધોઈને નીચે, દિશા લેતી આવી છે. ઉપર ગઈ ને તો દિશા કપડાં સુકવતી આવી અને ધાનુબેનને ઉઠાડતી પણ આવી, અને ધાનુબેનને નાસ્તો કરાવી દીધો અને નવડાવી ધોવડાવીને એકદમ કમ્પ્લીટ કરીને લેતી આવી. ત્યાં સુધીમાં મારી ઘર બધી જ રસોઈ બની ગઈ હતી. અને લોટ બાંધીને પણ મેં એક બાજુ રાખી દીધો છે. હમણાં જો આ કેરીનો રસ બની જશે ને એટલે હમણાં ફટાફટ રોટલી પણ બનાવી દઉં એને. ચાલો સરસ મજાનો આમ રસ તૈયાર થઈ ગયો. એને આ આમરસ છે ને એ જાતે બનાવ્યો, જાતે મીન્સ કે હેન્ડી મિક્સીનો બિલકુલ ઉપયોગ જ નથી કર્યો, કેરી ઘોળીને કરી છે. જે લાલ કેરી આવે ને એનું નામ છે પણ મને યાદ નથી આવતું હવે અત્યારે, હૈયે છે પણ હોઠે નથી. ચાલો બાબાની રસોઈ એકદમ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. સરસ મજાનું દૂધીનું શાક છે, ધાનુ માટે પણ દૂધીનું શાક અલગથી બનાવ્યું છે. કાઠિયાવાડી દાળ છે આપણી, ભાત છે અને આમરસ છે, એકાદો સલાડ છે. ચાલો ખૂબ દિલથી અને પ્રેમથી બાબાને ભોગ સ્વીકાર કરાવી દઈએ અને ખૂબ દિલથી બાબાને કહીએ કે બાબા આ મારો પ્રેમથી બનાવેલો ભોગનો જરૂર સ્વીકાર કરજો, મારા દિલની મારા પ્રેમની વાતો સાંભળજો, હે ને. મારા વગર કંઈ કીધે બાબા બધી જ વાત સમજી જજો અને મારી બધી જ ઈચ્છાઓને પૂરી કરજો. અને ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નાની એવી કમેન્ટ એક જરૂર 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 કરજો. તમારી નાની એક એવી કમેન્ટ મને ઘણી બધી હિંમત આપે છે, હેને. તો ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
હમ.